નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે તમને સ્ક્રીન ઉપર અત્યારે paresh goswami દેખાઈ રહ્યા છે, કારણ કે આજે ચર્ચા કરવાની છે વરસાદને લઈને કે આવનારા ત્રણ થી ચાર દિવસની અંદર કેવો વરસાદ પડશે અને કયા વિસ્તારની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ અને એક નવી સિસ્ટમ પણ બની રહી છે જે ઓડિશા, મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહી છે?
જી નમસ્કાર. ચોક્કસથી બેન, આમ તો સંપૂર્ણ વાત કરવા જઈએ તો આમ તો છેલ્લા લગભગ દસક દિવસથી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદો તો ક્યાંય ને ક્યાંય પડી રહ્યા છે, પણ આજે એક નવી અપડેટ એ પણ છે. આજે પહેલી જુલાઈ છે અને ત્રીસ તારીખ સુધીમાં એટલે કે જૂન મહિનાની અંદર જેટલો ગુજરાતની અંદર દર વર્ષે એવરેજ જે વરસાદ પડવો જોઈએ એના કરતા ત્રીસ ટકા વધારે વરસાદ છે એ જૂન મહિનામાં નોંધાયો છે. એટલે એનું કારણ હતું કે જેવી રીતે સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના અમુક પાટો છે, અમરેલીના અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદો છે આપણે નોંધાઈ ચૂક્યા હતા, જે તારીખ હતી સોળ થી વીસ જૂન. એ પછી એકવીસ થી સત્યાવીસ જૂનમાં દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો નોંધાયા. એટલે આ બંને રિજનોની અંદર નોર્મલ કરતા થોડોક વરસાદની માત્રા વધી ગઈ છે, જેને કારણે ઓલ ઓવર ગુજરાતની જે આપણે વરસાદની એવરેજ છે એ જૂન મહિના દરમિયાન ત્રીસ ટકા વધી છે. એટલે ભલે એક વાત ચોક્કસ છે કે અમુક વિસ્તારો એવા હશે કે હજુ પણ ત્યાં વરસાદની ઘટ હશે, પણ આ બે રીજનની અંદર વધારે વરસાદ પડવાને કારણે ઓલ ઓવર ગુજરાતની જે એવરેજ હોય છે એવરેજ ત્રીસ ટકા વધી ચૂકી છે. હવે વાત છે જુલાઈની, તો જુલાઈનું પણ આમ જોવા જઈએ તો આજે આઈએમડી દ્વારા પણ જાહેરાત થઈ છે. અમારા જેવા જે ઇન્ડિવિજ્યુઅલ આગાહીકારો છે એમણે પણ એક આંકલન કર્યું છે અને આજે બધાની જે નવી અપડેટ છે એ અપડેટ મુજબ જોવા જઈએ તો એવરેજ જે જુલાઈ મહિનામાં જે વરસાદો પડતા હોય એના કરતા સારો વરસાદ છે આ વર્ષે નોંધાવાનો છે. એટલે કે જે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં જુલાઈમાં જેવા વરસાદો પડ્યા હતા એવા જ ગયા વર્ષે પણ નોર્મલ કરતા થોડુંક વરસાદની માત્રા છે વધારે જોવા મળી હતી. એવી જ રીતે આ વર્ષે પણ નોર્મલ કરતા વધુ વરસાદ છે જોવા મળશે. અને મહત્વનું એ પણ છે કે જે વધારે વરસાદની એવરેજ જોવા મળશે, જેવી રીતે સોળ થી વીસ જૂનમાં અને જૂન મહિનાની એકવીસ થી વીસ જૂનમાં બે સમયગાળા દરમિયાન જે ભાવનગર, બોટાદ ને એ વિસ્તારમાં વધારે પડ્યો હતો, દક્ષિણ ગુજરાતમાં વધારે પડ્યો હતો, એવી રીતે હવે જે જુલાઈ મહિનાની અંદર જે વિસ્તારોમાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ છે બેન, એમાં દક્ષિણ ગુજરાત હજુ પણ વધારે વરસાદ મેળવે તેવો એક વિસ્તાર છે. જુલાઈ મહિનામાં હજુ પણ દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો જોવા મળશે અને સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, જે શરૂઆતમાં આપણે ભાવનગર, બોટાદ ને અમરેલી વાળો વિસ્તાર હતો, પણ હવે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર ને પોરબંદર જિલ્લો, આ ત્રણ જિલ્લા એવા હશે કે તેમાં જુલાઈની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે. એટલે આ જે બે રીજનની અંદર બેન વરસાદ પડશે એને કારણે ઓલ ઓવર ગુજરાતની જે એવરેજ હોય ને એ વધી જશે એવરેજ. પણ એટલું ચોક્કસ છે કે જુલાઈ મહિના દરમિયાન ઓલ ઓવર ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદો નોંધાશે. હવે અત્યારે હાલની વાત કરવા જઈએ તો અત્યારે જે પરિસ્થિતિ છે, આમ તો મેં આપને જણાવ્યું એમ કે એકવીસ થી સત્યાવીસ જૂનમાં પણ વરસાદ પડ્યા, એ પછીથી પણ છૂટાછવાયા વરસાદો ચાલુ છે. અને અત્યારે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે પૂર્વ દિશા તરફ ગતિ કરી રહ્યું છે. એક બંગાળની ખાડીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે ઓરિસ્સા, આંધ્રપ્રદેશના અમુક વિસ્તારોને કવર કરી અને એ મધ્યપ્રદેશ ઉપર આવશે. મધ્યપ્રદેશ ઉપર આવશે એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને વધારે એક ભેજ મળશે, કેમ કે મધ્યપ્રદેશ ઉપર એ સાયક્લોનિક સર્ક્યુલેશન આવશે એટલે દક્ષિણ ગુજરાતના માર્ગ થઈ અને અરબ સાગર સુધી એનો ટ્રફ લંબાઈ જશે. એટલે અરબ સાગર સુધી એનો ટ્રફ આવશે એટલે અરબ સાગરમાંથી એ સાયક્લોનિક સર્ક્યુલેશનને પૂરતો ભેજ મળશે અને પૂરતો ભેજ મળવાને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધારે મજબૂત બનશે. જો કે અહીંયા જોવાનું એ છે બેન કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ બે લેવલ ઉપર છે, કેમ કે એક છે સાતસો પચાસ એચપીએ નું લેવલ અને એક છે આઠસો પચાસ એચપીએ નું લેવલ. હવે જે આઠસો પચાસ એચપીએ લેવલે જે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઓરિસ્સા થઈ અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે. એટલે આઠસો પચાસ એચપીએ લેવલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્તર ભારત તરફ જશે અને સાતસો એચપીએ લેવલે જે સર્ક્યુલેશન છે એ મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આવશે. એટલે હવે એ ગુજરાત તરફ આવશે, જેને કારણે આપણે આઠ થી દસ જુલાઈ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો જોવા મળશે. જેમાં આજે પહેલી જુલાઈ થઈ છે, પહેલી, બીજી અને ત્રીજી એમ ત્રણ દિવસ સુધી હજી વરસાદ છે છૂટાછવાયા જોવા મળશે. ચાર અથવા તો પાંચ તારીખે વરસાદની તીવ્રતામાં વધારો થશે. પાંચ તારીખે કદાચ ચાર અથવા તો પાંચ તારીખે વરસાદની તીવ્રતામાં વધારો થાય તો એ ત્રણ કે ચાર દિવસ સુધી એની તીવ્રતા વધારે રહેશે. એટલે એ વરસાદ છે એ ઓલ ઓવર ગુજરાતને લાભ આપશે. એમાં ચાર ચાર પાંચ છ અને સાત એમ ચાર દિવસ સુધી વધારે અસર કરશે. સાત તારીખ પછીથી પાછું એની તીવ્રતા ઘટે તો પણ એ હળવા સામાન્ય વરસાદના રૂપમાં આઠ દસ તારીખ સુધી તો આપણે અસર કરવાનું છે. પણ જે આ સાત તારીખ સુધીમાં જે વરસાદો પડવાના છે એમાં એવરેજ ગુજરાતની અંદર પાંચ થી લઈને સાત ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે અને આઇસોલેટેડ વિસ્તારની અંદર સાત ઇંચ કરતા વરસાદ વધી શકે, કોઈ જગ્યાએ આઠ દસ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે. કેમ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાતસો એચપીએ લેવલ વાળું છે એ આપણે ગુજરાત ઉપર આવી રહ્યું છે અને એ મધ્યપ્રદેશ ઉપર આવીને ખૂબ મજબૂત બનવાનું છે. એટલે એને કારણે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે. હવે સૌરાષ્ટ્રના જે મોરબી, સુરેન્દ્રનગર વાળા વિસ્તાર હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે, તેમાં થોડીક વરસાદની તીવ્રતા વધારે રહેશે. મધ્ય ગુજરાતમાં પણ જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો હોય, આણંદ, નડિયાદ, બરોડા, આ તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાશે. ઉત્તર ગુજરાતના પણ પાટણ, મહેસાણા અને વાવથરાદ જિલ્લાની અંદર ખૂબ સારા વરસાદ પડે તેવું અનુમાન છે. અને એ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ છે એ સાત તારીખ સુધીમાં નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેમાં રાજકોટ હોય, ભાવનગર છે, બોટાદ છે, અમરેલી, ગીર સોમનાથ છે, આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદો જોવા મળશે. એટલે કોઈ વિસ્તારની અંદર બેન વરસાદની તીવ્રતા ઓછી, કોઈ વિસ્તારોની અંદર વધારે, પણ ઓલ ઓવર ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો છે એ નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ચિંતાનું કોઈ કારણ ગણી શકાય તો કચ્છનો એક વિસ્તાર એવો છે કે જેમાં જૂન મહિનાની અંદર તો કોઈ સારો વરસાદ નથી નોંધાયો, પણ હજુ જુલાઈ મહિનામાં પણ ત્યાં કોઈ સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ નથી. ત્યાં જુલાઈ મહિનામાં પણ વરસાદની અછત રહેશે. એ જે ધોળાવીરાવાળો વિસ્તાર છે, કચ્છનો જે ઉત્તર ભાગ છે, રણ તરફનો વિસ્તાર છે, જેમાં ધોળાવીરા હોય, ખડીર વિસ્તાર જેને આપણે કહીએ છીએ, બન્ની વિસ્તાર છે અને રાપર તાલુકાના અમુક વિસ્તારો છે.
હમ
એટલે કે જે કચ્છના ઉત્તર ભાગો છે તેમાં જુલાઈમાં પણ વરસાદની ઘટ જોવા મળે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે.
બિલકુલ, પણ પહેલા જ રાઉન્ડની અંદર સુરત અને આજુબાજુના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હતા ત્યાં અતિવૃષ્ટિની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. આજે હિમાચલ પ્રદેશના અમુક દ્રશ્ય સામે આવ્યા, અલકનંદા નદી પણ ઉફાન ઉપર છે અને વાત કરવામાં આવે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ, એટલે અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ એટલો વરસી શકે છે.
આમ તો અતિવૃષ્ટિ ગુજરાતમાં થાય અને ઉત્તરના જે પહાડી પ્રદેશો ઉપર થાય, એમાં બંનેમાં બેન ઘણો અંતર હોય છે. કેમ કે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે ત્યાં તો જે પહાડ વિસ્તાર હોય એટલે સામાન્ય રીતે જે આપણે મેદાની ભાગો હોય એના કરતા પહાડી પ્રદેશો ઉપર વરસાદની તીવ્રતા વધી જાય છે.
બિલકુલ.
કેમ કે કોઈ પણ જો તમે સાતસો એચપીએ લેવલ ને આઠસો એચપીએ લેવલે, આ બે લેવલે જે સર્ક્યુલેશન હોય એની હંમેશા આગાહી કરતા હોય છે.
વધારે.
જો પાંચસો એચપીએ લેવલે કોઈ પણ સર્ક્યુલેશન પહોંચે છે તો એ વરસાદ આપી આપવા માટે સક્ષમ હોતું નથી, કેમ કે એની ઊંચાઈ વધારે હોય, જેને હાઈ લેવલના વાદળ કહેવામાં આવે છે. પહેલા તો આપણે અંતર સમજવું પડે કે પાંચસો એચપીએ લેવલ એટલે જમીનથી સાડા પાંચ કિલોમીટરની ઊંચાઈ હોય એને અમે પાંચસો એચપીએ ગણીએ છીએ. બીજા નંબરમાં સાતસો એચપીએ લેવલ એટલે જમીનથી ત્રણ કિલોમીટર ઉપર કોઈ પણ વાદળોનો જે ઘેરાવો છે, જે સર્ક્યુલેશન છે, જમીનથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ હોય ત્યારે અમે એને સાતસો એચપીએ કહીએ છીએ. જ્યારે આઠસો પચાસ એચપીએ ની અમે વાત કરતા હોય ત્યારે જમીનથી નવસો મીટર ઊંચું, એટલે એક કિલોમીટરમાં એક સો મીટર ઓછું એમ, એટલે નવસો મીટર જે હોય છે એને આઠસો પચાસ એચપીએ લેવલનું વેધરના જે મિટિયોલોજીના સિદ્ધાંત પ્રમાણે માપ કરવામાં આવતું હોય છે. એટલે હવે જે જમીની ભાગો છે તેના ઉપરથી સાતસો એચપીએ લેવલે અથવા તો આઠસો પચાસ એચપીએ લેવલે જે વાદળો પસાર થતા હોય અને એ જ્યારે વરસાદ આપે છે ત્યારે એ એક કલાકે વધારેમાં વધારે સવા ત્રણ કે સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો એમાં જોવા મળતા હોય છે. અને સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો એક કલાક દરમિયાન બેન પડે તો આપણી ગુજરાતની જમીન છે એ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે, તેમાં કોઈ અતિવૃષ્ટિ જેવા માહોલો સર્જાતા નથી. પણ જો એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વરસાદની એવરેજ વધી જાય ને એવો કન્ટિન્યુ જો ત્રણ કે ચાર કલાક વરસાદ પડી જાય તો પછી આપણે અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાઈ જાય છે. એક એક માળ છે મકાનોના એ ડૂબી જતા હોય છે પાણીમાં. આ બધી પરિસ્થિતિ ત્યારે જ આપણે જોવા મળતી હોય છે. જ્યારે પહાડી પ્રદેશો ઉપર એવું છે બેન કે કોઈ પણ સાતસો એચપી લેવલ કે આઠસો પચાસ એચપી લેવલનું જે કોઈ સર્ક્યુલેશન હોય છે એ જ્યારે આગળ વધતું હોય ત્યારે પહાડોમાં તેને રોકે છે, પહાડો જંગલો તેને રોકે છે અને ત્યાંથી આગળ નથી વધી શકતું. એટલે ઘણી વખત એ જે સર્ક્યુલેશન જતું હોય તેમાં જે પાણીનો જથ્થો હોય છે એ એક જ જગ્યાએ ઠલવાઈ જતો હોય છે, જેને આપણે આભ ફાટ્યું એવો પણ ઉલ્લેખ કરતા હોય છે કે ભાઈ ઉત્તરાખંડમાં આભ ફાટ્યું છે.
હમ
આભ ફાટ્યું એનો મતલબ કે જે સર્ક્યુલેશનની અંદર પાણીનો જથ્થો છે એ આગળ વધતું અટકે એટલે પાણી એક જગ્યાએ ખાલી થઈ જતું હોય છે. અને જ્યારે પહાડો ઉપરથી પાણી નીચે આવે ત્યારે એની જેમ ઢાળ હોય છે એટલે એની સ્પીડ એકદમ વધારે હોય છે. એ પાણી એટલી સ્પીડમાં આવતું હોય, ગેલનોને મોઢે એની અંદર પાણી હોય છે, ત્યારે એ એટલી સ્પીડમાં આવતું હોય કે કોઈ વૃક્ષ પહાડો ઉપર ઉભા હોય તો વૃક્ષને પણ ઉખેડી ફેંકે અને વૃક્ષોને પોતાની સાથે એ ઢસડીને નીચે સુધી લઈ આવે છે. એટલે ત્યાંની પરિસ્થિતિ આખી અલગ હોય, ગુજરાતની પરિસ્થિતિ અલગ હોય. બંને પરિસ્થિતિને આપણે એક સાથે સરખાવી નથી શકતા, કેમ કે ભૌગોલિક સ્થિતિમાં ઘણો બધો અંતર છે. પણ એક ચોક્કસ છે કે ગુજરાતની અંદર એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે ને એવો જ વરસાદ ત્રણ કે ચાર કલાક સુધી જો કન્ટિન્યુ જોવા મળે તો આપણે અહીં પાણીનું જે નિકાલ છે એ ન થઈ શકે, જળભરાવની સ્થિતિ થતી હોય છે, જેને કારણે આપણે અનેક વખત જે ચિત્રો સામે આવતા હોય મીડિયાના મારફતે આપણે બધા જોતા હોય છે કે સિટીઓ, કોઈ પણ સિટી હોય તો એ સિટીનો જે રહેણાંક વિસ્તાર છે એક એક માળ સુધી ડૂબી જતો હોય છે. એટલે આ પરિસ્થિતિ ઘણી વખત થતી હોય. જોકે દસ તારીખ સુધીમાં આવું કંઈ થાય તેવી શક્યતાઓ નથી, પણ દસ થી લઈ અને ત્રીસ જુલાઈ સુધીમાં એવો એક રાઉન્ડ છે આ વખતે ગુજરાતને જોવા મળશે. કેમ કે અત્યારે આઈઓડી છે એ સતત પોઝિટિવ ફેઝમાં આવી રહ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડી છે તે ખૂબ સક્રિય મોડમાં છે અને જુલાઈ મહિના દરમિયાન એ સક્રિય રહેવાના છે, જેને કારણે હજુ વધુ મજબૂત સિસ્ટમો બનશે અને એ સિસ્ટમો છે જુલાઈ મહિનાની અંદર જે આપણે ગયા વર્ષે અને એના આગલા વર્ષે એટલે છેલ્લા બે વર્ષથી જે આપણે અતિવૃષ્ટિ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોઈ હતી એવી જ અતિવૃષ્ટિ છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બંને રિજનોની અંદર આ વખતે જુલાઈમાં જોવા મળે તેવી શક્યતાઓ ચોક્કસથી રહેલી છે બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.